જય દ્વારકાધીશ, હર હર મહાદેવ. તો મિત્રો, સ્વાગત છે ફરી એકવાર આપણા નવા વિડીયોમાં. તો ફાઇનલી આજે આપણે જઈશું સાંકરી સ્વામિનારાયણના મંદિર, જે દક્ષિણ gujarat ના બારડોલીથી 8 કિલોમીટર દૂર આવેલું છે અને સુરતથી આશરે 40થી 41 કિલોમીટર દૂર છે. સાંકરી સ્વામિનારાયણનું મંદિર છે ને, આમ કુદરતના ખોળે છે, હાવ ગામમાંય નથી અને ગામની વચ્ચે નથી, પાદરમાં. તમે રસ્તા જોઈ શકો છો. અમે બારડોલી બાજુથી આવ્યા એટલે આ રોડેથી અમે આવ્યા. જુઓ, બેકગ્રાઉન્ડમાં તમે જુઓ કેવી સરસ મજાની નાળિયેરી છે. આજુબાજુ તમે બધા ખેતરો જુઓ, તો આ બધા ખેતરો જુઓ તમે. આપણે આ રોડેથી આવ્યા, જો લાગે ને એકદમ જન્નત. અહીં જવાનું છે આપણે. તો ફાઇનલી મિત્રો, હવે મંદિર ખુલી ગયું છે, 4 વાગ્યા અને હવે આપણે જઈશું. જો આ છે ગેટ નંબર 1 અને એક છે ગેટ નંબર 2, અને હવે અહીંથી આપણે જવાનું છે. તો ચાલો અંદર જઈને તમને બતાવું. તો જુઓ મિત્રો, આ છે પહેલા નંબરના ગેટ ઉપરથી આવી ત્યારે આ કારનું પાર્કિંગ છે અને સામે નીલકંઠ વર્ણી સ્વામીની પ્રતિમા છે અને આ સામે આપણે બાઇક પાર્ક કરી. જુઓ, છેક સુધી કારનું પાર્કિંગ છે. આ મુખ્ય ગેટ છે. અંદર આવ્યા બાદ આપણે અહીંથી જઈશું, પણ આપણો દોસ્ત છે સામે જ્યાં ગાડી પાર્ક કરી છે, એટલે મેન ગેટેથી અંદર જઈશું. જુઓ મિત્રો, અહીંયા છે બે હાથીના સ્ટેચ્યુ છે અને હવે આપણે જઈશું સીધા આ મુખ્ય ગેટ છે ત્યાંથી અંદર. જો કામ ચાલુ જ છે, કેટલું બધું બને છે હાલ. અહીંયા લખેલું છે સુસ્વાગતમ. આ છે એનો મુખ્ય ગેટ. હવે આપણે અહીંથી અંદર જઈશું. પહેલાં કરતાં ઘણું બધું બદલાઈ ગયું છે. જુઓ, આ હાથી છે ને અહીંથી આપણે આવ્યા, આપણા દોસ્તની વાટે હતા. તો હવે આપણે અંદર જઈશું. ચાલો, અને તમને દર્શન કરાવવું, તમે જોડાયેલા રહીજો મિત્રો, ખૂબ મજા આવવાની છે. આખો અહીંયા ગાર્ડન હતો એ કાઢી નાખ્યો છે હવે અને નવું બાંધકામ ચાલુ છે, હવે કંઈક બનાવતા હશે. તો મિત્રો, અંદર જાઓ ત્યારે બે રસ્તા પડે છે. એક આ બાજુ છે, જુઓ અહીં સામેની સાઈડ છે પ્રેમવતી, જ્યાંથી તમે આઈસ્ક્રીમ ને કોન ને એવું બધું ખાઈ શકો છો. અહીં સ્વામિનારાયણનું મંદિર હોય ને ના પ્રેમવતી જ હોય, ત્યાં તમને ઠંડુ મળતું હોય. આ બાજુ બધી જુઓ થાળ ભેટ છે અને માળા મળતી હોય ને ઓફિસ છે ને એવું બધું હોય. આ સાઈડ એ છે અને સામે છે સ્વામિનારાયણનું મુખ્ય મંદિર. આ ફરતો પહેલાં ગાર્ડન હતો, એ કાઢી નાખ્યું છે અને અત્યારે હાલ કામ ચાલુ છે. તો આપણે આ બંનેમાંથી ગમે એક રસ્તે જઈશું, એટલે આપણે આ રસ્તે જઈશું. તો ચાલો જઈએ, જોડાયેલા રહેજો મિત્રો. જો અહીં થાળ ભેટ સ્વીકારે છે. તો જુઓ મિત્રો, આ છે આવા પિલર બાંધેલા છે શેઠ સુધી. અને જો બાજુમાં તમે ગમે એના પાર્ક કરી શકો છો. અને બાજુમાં જ કેવું ખેતર છે આંબાવાડીનું. જો અહીં આખું પરિવાર સાથે તમે જે પણ ઘરેથી લઈને આવ્યા હોય ખાઈ શકો છો, કાર પાર્ક કરી શકો છો. છે ને આમ નેચરલ છે એકદમ. તમે જુઓ વાતાવરણ જુઓ, આ બધે જુઓ સુરતના માણસો હોય એટલે બેહીને ખાય. અને અહીંયા કામ ચાલુ છે. હવે આપણે જઈએ અંદર, દર્શન કરવી, અંદર જઈને તમને બતાવું. તો ફાઇનલી મિત્રો બાજુમાં કામ ચાલે છે. પાછળની સાઈડ આખું ગાર્ડન હતું, એક સમય અમે જોયેલું હતું. આ બધે છે ને સરસ મજાનું ગાર્ડન હતું, પણ આ ગાર્ડન આખું કાઢી નાખ્યું છે. જો કામ હાલે છે અને હવે આપણે જઈશું સીધા દર્શન કરવા. આ છે મુખ્ય મંદિર, અંદર જઈને તમને દર્શન કરાવું સરસ મજાના. એટલે ત્યાં કશું બોલાય નહીં, એકદમ શાંતિમય જગ્યા છે. એટલે હવે દર્શન કરવી.
જળ અભિષેકના 50 રૂપિયા છે ભાઈ, 50 રૂપિયા દઈને જળ અભિષેક ન કરાય એટલે આપણે નીકળી જઈએ. તો મિત્રો આપણે નીલકંઠ વર્ણીનો અભિષેક ખાલી જોઈ લીધો, કર્યો નહીં. 50 રૂપિયા ટિકિટ છે એટલે નથી કરવો. બાજુમાં આ બધા ભગવાનના મંદિર છે અને મુખ્ય મંદિરના દર્શન કરી લીધા. આ જે બધા પાછળની સાઈડ જુઓ, ઓરડીને એવું બનાવેલું છે, એમાં અહીંના જે સંતો હોય એ રહેતા હોય. તમે જુઓ બધી બાજુ એવું છે. અને આ આંબો જુઓ કેવો વિશાળ છે. આ બાજુ જે બધું બને છે, આ આખું ગાર્ડન જ હતું પહેલાં. જો આ મુખ્ય મંદિર છે. તો હાલો ભાઈ, સરસ મજાના મસ્ત દર્શન થઈ ગયા સ્વામિનારાયણ ભગવાનના. 4:30 જેવો સમય થઈ ગયો છે. જુઓ આ રોડેથી આપણે આવ્યા હતા, અંકિતની ઓલી છે ત્યાંથી, અને હવે જઈશું સીધા આપણે દર્શન કરીને આ રસ્તેથી, એટલે આ બાજુનું બધું બતાવી દઉં. મિલનભાઈ ચાલી રહ્યા છે. આ બાજુ આવે છે પ્રેમવતી. પ્રેમવતીમાં કંઈ ખાઈ લેવી, સાખી લેવી અને સીધા પછી ઘર ભેજે ના થઈ જવાનું સુરત હજે પાછું. સુરત બુરત જઈને થોડુંક રિલેક્સ કરવી, થોડીક આગળ જઈને રીલો બનાવી. જો આ બાજુ બધા કેટલા બધા બેઠા હોય.
જો તમે આંકડના રોડ પરથી આવો ને એટલે ઠેઠ સુધી બાળકોને રમવાનું છે. જો હે ને મોજે મોજ, હિંચકા ખાવાના, હિંચકા છે ને સળવાનું ને ઉતરવાનું, બાળકોને જલસા. તો બસ મિત્રો, આજના વ્લોગમાં ખાલી આટલું જ હતું. સાંકરી સ્વામિનારાયણના મંદિરે દર્શન કરવાના હતા. દર્શન કરીને મજા આવી જાય. તમને વિડીયો સારો લાગ્યો હોય તો लाइक करना, अपने दोस्तों को शेयर करना और हमारे चैनल पर नए हो तो चैनल को सब्सक्राइब करना। तो मिलते हैं अगले वीडियो में, तब तक के लिए जय द्वारकाधीश, हर हर महादेव, जय स्वामीनारायण।